નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટાના નવા કલારીયા ગામે મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ રેલી કાર્યક્રમ યોજાયો હતો. નવા કલારિયા દલિત સમાજ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે તેઓની આંબેડકર ચોક સ્થિતિ પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. બપોરના ત્રણ વાગ્યે ત્રીસ કલાકે યોજાનારા આ કાર્યક્રમમાં આંબેડકર ચોકથી નવા કલારિયા ગેટ સુધી રાખવામાં આવેલ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સાંજે સ્વરૂચિ ભોજન રાખવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.